નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટના ધોરાજી ખાતે હજરત લાલ શાહ વલીના ચૌદ દિવસીય ઉર્સનો દબદબાભેર પ્રારંભ, વિશાળ સંદલ શરીફ નીકળ્યું. ચાર દિવસ સુધી દરગાહ શરીફ ખાતે લાખો હિન્દુ મુસ્લિમો શીશ ઝુકાવશે. ફકીર લંગર નિયાઝ કમિટી દ્વારા ચાર દિવસ વેજીટેરિયન પ્રસાદનું થશે વિતરણ. ધોરાજી ખાતે હજરત લાલ શાહ વલીના ચાર દિવસીય ઉર્સ શરીફનું ખૂબ જ શાનો શોકતથી દબદબાભેર પ્રારંભ થયો છે. ઉર્સના ચાર દિવસીય સુધી ચાલનારા ઉર્સમાં દરગાહે દર્શન માટે આવતા હિન્દુ મુસ્લિમ દર્શનાર્થી માટે જમવા માટે ફકીર લંગરની નિયાઝ કમિટીના લાલુભાઈ સિંધી અને હનીફભાઈ માજોઠી દ્વારા વેજીટેરિયન લંગરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દર્શનાર્થીઓ નિઃશુલ્ક ભોજન લેશે. એઝાઝ નાલબંધ ગ્રુપ દ્વારા મનોરંજન લોકમેળાનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકોની રાઇડ્સ અને વિવિધ પ્રકારના સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર બનશે. ઉર્સના ચાર દિવસીય સુધી ચાલનારા આ ઉર્સમાં દરગાહે દર્શન માટે આવતા હિન્દુ મુસ્લિમ દર્શનાર્થી માટે જમવા માટે ફકીર લંગર નિયાઝ કમિટીના લાલુભાઈ સિંધી અને હનીફભાઈ દ્વારા વેજીટેરિયન લંગરનું આયોજન કરવામાં આવેલ છે, જેમ દર્શનાર્થીઓ નિઃશુલ્ક ભોજન લેશે. રિપોર્ટર ફિરોઝ ચુનેશા, ધોરા.
મારું નામ છે એજાજભાઈ નાલબંધ. હું ધોરાજી મેળા સમિતિનો આયોજક છું અને અમે જે મેળાનું આયોજન કરેલ છે, જે લાલસા બાવાનો ઉરસ છે, ચાર દિવસ, બાર તારીખથી ઉરસ ચાલુ થયું છે, પંદર તારીખે ઉરસ પૂરો થાય છે. અને આ બાર તારીખથી ઉરસ ચાલુ થયું છે. બાર તારીખે જે સંદલ શરીફ, વિશાળ સંદલ શરીફ નીકળવામાં આવ્યું હતું આખી ધોરાજીમાં, અને અત્યારે ત્યારથી ઉરસ ચાલુ થઈ ગયું છે. અને હવે ધોરાજીમાં ચાર દિવસ જે ઉરસનો માહોલ છે અને બહારથી પબ્લિક આવે, હિન્દુ મુસ્લિમ સર્વે ભાઈઓ બધા એનો આનંદ ઉઠાવે છે. અને લાલસભાની દરગાહમાં જે લંગરનું જે નિયાજનું પ્રોગ્રામ કરવામાં આવે છે, જે વેજીટેરિયન હોય છે, હિન્દુ મુસ્લિમ બધા સંપીને ખાઈ શકે છે. અને અત્યારે અમે જે આ મેળાનો ગ્રાઉન્ડમાં અમારા ગ્રુપ દ્વારા અમે જે આયોજન કરેલ છે, બહુ સરસ મજાનું આયોજન કરેલ છે. જે બાળકોની આઈટમો છે, બચ્ચાના રમકડાના સ્ટોલું છે, બચ્ચાની ચકડોલું છે અને બહુ વિશાળ આયોજન કરવામાં આવેલ છે.